તમે સાંભળી રહ્યા છો Vastu Mandir. આપ સૌ મિત્રોને Nutan Varshabhinandan. ઈશ્વરને પ્રાર્થના કે આવનારું આખું વર્ષ આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે. મિત્રો, કહેવાય છે કે જેવો પહેલો દિવસ તેવું આખું વર્ષ. તો શું તમે તમારા નવા વર્ષના પહેલા દિવસને તમારા જીવનનો સૌથી યાદગાર અને ભાગ્યશાળી દિવસ બનાવવા તૈયાર છો? કારણ કે 2025માં ગ્રહો અને નક્ષત્રોએ મળીને નવા વર્ષના સ્વાગત માટે એક અદ્ભુત સંયોગ રચ્યો છે, એવો સંયોગ જે વરસભર શુભ ફળ આપે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ બેસતું વર્ષ બુધવારે આવે છે, જે વ્યાપાર અને બુદ્ધિના દાતા બુધનો દિવસ છે. આ દિવસે ચંદ્રમા સ્વાતિ નક્ષત્રમાં રહેશે, જેને દેવી સરસ્વતીનું નક્ષત્ર અને કોઈ પણ નવી શરૂઆત કે વ્યાપાર વાણિજ્ય માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને સૌથી મોટી વાત એ છે કે ધન અને સૌભાગ્યના દેવતા ગુરુ બૃહસ્પતિ આ દિવસે શુભ સ્થિતિમાં રહેશે, જે ધન અને સમૃદ્ધિના યોગોને મજબૂત બનાવે છે. તારીખ ૨૨ ઓક્ટોબર 2025, બુધવાર. આ દિવસે કારતક સુદ એકમ એટલે કે પડવાની પવિત્ર તિથિ છે. આ એક જ દિવસે આપણું નૂતન વર્ષ Vikram Samvat 2022 શરૂ થાય છે. આ એ જ દિવસે ભગવાન કૃષ્ણની લીલા, ગોવર્ધન પૂજા અને અન્નકૂટનો તહેવાર છે અને આ એ જ દિવસે દાનવીર રાજા બલિનું પણ પૂજન છે. આ એક એવો દિવસ છે જ્યારે તમે એક સાથે શ્રી કૃષ્ણના, પ્રકૃતિના અને 33 કોટી દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકો છો. આ દિવસે તમે જે સંકલ્પ લો તે સિદ્ધ થાય જ છે. આજના આ વિડીયોમાં Vastu Mandir પર અમે તમને એ દિવ્ય કથાઓનું રસપાન કરાવીશું, જે સાંભળવાથી જ મનની શાંતિ મળે છે. પણ એ કથા પછી અમે તમને જણાવીશું એ મહા ઉપાય કે જે ઉપાય કરવાથી પિતૃદોષના બંધનો તૂટે છે, જીવનના તમામ અવરોધો દૂર થાય છે અને ધન પ્રાપ્તિના નવા રસ્તાઓ ખુલે છે. જો તમે આ નવા વર્ષને ખરેખર મંગલમય બનાવવા માંગતા હો તો વિડીયોના અંતમાં જણાવેલો ગૌ માતાનો એ ચમત્કારિક ઉપાય જોવાનું ચૂકશો નહીં. આ અમૂલ્ય જ્ઞાનને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા માટે આ વિડીયોને લાઇક કરો અને શુભ આશીર્વાદ રૂપે વધુ લોકો સુધી પહોંચાડો અને Vastu Mandir ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લો. ચાલો સાથે મળીને આ નૂતન વર્ષની દિવ્ય શરૂઆત કરીએ. તો ચાલો મિત્રો, આપણે સૌથી પહેલા 2025ના એ પવિત્ર દિવસ અને તેના ચોક્કસ શુભ મુહૂર્ત વિશે જાણી લઈએ, જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ.
તમે આ તારીખ અને સમય ખાસ નોંધી લેજો. આ વર્ષે આ ત્રણેય મહાપર્વ, એટલે કે આપણું નૂતન વર્ષ Vikram Samvat 2082, ભગવાન શ્રી કૃષ્ણની ગોવર્ધન પૂજા અને રાજા બલિની બલિ પ્રતિપદા, આ બધું જ ૨૨ ઓક્ટોબર ૨૦૨૫ અને બુધવારના શુભ દિવસે એક સાથે આવી રહ્યું છે. પંચાંગ અનુસાર આ દિવસે કારતક સુદ એકમની ઉદયાતિથિ છે અને ઉદયાતિથિ હોવાનો અર્થ એ છે કે સૂર્યોદયથી જ આ પવિત્ર તિથિ લાગુ ગણાશે, જે આખો દિવસ માન્ય રહેશે. આ દિવસે પૂજા અર્ચના કરવા માટે બે સર્વશ્રેષ્ઠ મુહૂર્તો આપેલા છે. પહેલું મુહૂર્ત છે સવારનું, જેને પ્રાતઃકાલ મુહૂર્ત કહેવાય છે, જે સવારે 6:26થી શરૂ થઈને સવારે 8:42 સુધી રહેશે. આ સમય ગોવર્ધન પર્વતની સ્થાપના કરવા, પૂજા કરવા અને અન્નકૂટ અર્પણ કરવા માટે સૌથી શ્રેષ્ઠ છે. ત્યારબાદ બીજું શુભ મુહૂર્ત છે સાંજનું, જેને સાયંકાલ મુહૂર્ત કહેવાય છે, જે બપોરે 3:29થી શરૂ થઈને સાંજે 5:54 સુધી રહેશે. આ સમયે દીપદાન, આરતી અને ગોવર્ધન મહારાજની પરિક્રમા કરવા માટે અત્યંત શુભ ફળદાયી રહેશે. હવે આપણે સાંભળીએ એ દિવ્ય કથા કે ગોવર્ધન પૂજાની શરૂઆત કેવી રીતે થઈ. શ્રીમદ ભાગવત મહાપુરાણના 10મા સ્કંધમાં આ લીલાનું અદ્ભુત અને રસમય વર્ણન કરવામાં આવ્યું છે. વાત દ્વાપર યુગની છે. વ્રજભૂમિમાં શરદ ઋતુનું આગમન થઈ ચૂક્યું હતું અને દર વર્ષની જેમ નંદબાબાના આંગણે એક મહાન યજ્ઞની તૈયારીઓ ચાલી રહી હતી. વ્રજભૂમિના રાજા નંદરાયજી અને બધા ગોવાળો મળીને દેવતાઓના રાજા ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા માટે પર્જન્ય યજ્ઞનો એક ખૂબ જ મોટો યજ્ઞનું આયોજન કરતા હતા. આ પરંપરા સદીઓથી ચાલી આવતી હતી. આ યજ્ઞ માટે હજારો મણ શુદ્ધ ઘી, દૂધ, દહીં, માખણ અને અનેક પ્રકારના પકવાનનો ઢગલો ખડકાતો. બ્રાહ્મણો વેદમંત્રોના ઉચ્ચારણ માટે આહ્વાન પામતા. એક દિવસ બાળ કનૈયા, જેઓ સાક્ષાત પરબ્રહ્મ હોવા છતાં નટખટ બાળલીલા કરતા હતા, ત્યારે તેમણે જોયું કે આખા વ્રજમાં મોટી ઉથલપાથલ ચાલી રહી છે. માતા યશોદા પણ અનેક દાસીઓ સાથે વ્યસ્ત છે. ત્યારે તેમણે ખૂબ જ સહજતાથી પોતાના પિતાશ્રી નંદરાયજીનો પિતાંબર પકડીને પૂછ્યું કે પિતાશ્રી, આ બધી તૈયારીઓ કોના માટે થઈ રહી છે? આટલો વિપુલ ભંડાર, આટલા પકવાન, આટલો ઉત્સાહ, આપણે આટલો મોટો યજ્ઞ કોના માટે કરીએ છીએ? નંદબાબા ગર્વ અને શ્રદ્ધા સાથે હસીને જવાબ આપ્યો કે લાલા, આ દેવરાજ ઇન્દ્રનો યજ્ઞ છે. તે દેવતાઓના રાજા છે, પર્જન્યના દેવતા છે.
તે પ્રસન્ન થાય છે ત્યારે જ સમયસર વરસાદ વરસાવે છે અને એ વરસાદથી જ ધરતી પર અન્ન પાકે છે અને આપણી વહાલી ગાયોને લીલું ઘાસ મળે છે. જો ઇન્દ્ર કોપાયમાન થાય તો અનાવૃષ્ટિ કે અતિવૃષ્ટિનો ભય રહે છે. તેથી આપણે તેમને પ્રસન્ન રાખવા આ પૂજા કરીએ છીએ. ત્યારે બાળકૃષ્ણ જેઓ આ પૃથ્વી પર કર્મનો સિદ્ધાંત સ્થાપિત કરવા આવ્યા હતા, તેઓ હસ્યા અને બોલ્યા કે પરંતુ પિતાશ્રી, પ્રાણીઓ તો પોતાના કર્મ મુજબ જ જન્મ લે છે અને કર્મ મુજબ જ ફળ ભોગવે છે. વરસાદ તો સમુદ્રમાંથી આવે છે, વાદળો દ્વારા વરસે છે, એ તો પ્રકૃતિનું ચક્ર છે, તેમાં ઇન્દ્રની શું મહત્તા? ઇન્દ્ર પણ તો કર્મના સિદ્ધાંતને આધીન છે. આપણો ધર્મ ગૌસેવા છે, આપણું કર્મ કૃષિ છે. જો આપણે ખરેખર કોઈનો આભાર માનવો જ હોય તો એ આ પ્રત્યક્ષ દેવતાનો માનવો જોઈએ, જે આપણી સામે જ ઊભા છે. આ જુઓ, આપણો આ ગિરિરાજ ગોવર્ધન. આ પર્વત સાક્ષાત દેવ સ્વરૂપ છે. આ પર્વત આપણી ગાયોને ચરવા માટે લીલુંછમ ઘાસ આપે છે, મીઠા ઝરણાનું શુદ્ધ પાણી આપે છે, છાંયડો આપે છે, અનેક અમૂલ્ય ઔષધિઓ આપે છે. આપણું સાચું ધન તો આપણી ગાયો છે અને ગાયોનું પાલન પોષણ આ ગોવર્ધન પર્વત કરે છે. તેથી આપણે કોઈ અભિમાની અને અદૃશ્ય દેવતાની નહીં, પરંતુ આપણી આંખો સામે ઊભા રહેલા આપણા પાલનહાર એવા આ ગોવર્ધન પર્વત, આપણી ગાઓ માતા અને વેદ્યજ્ઞ બ્રાહ્મણોની પૂજા કરવી જોઈએ. આ જ સાચો સનાતન ધર્મ છે. ભગવાનની આ જ્ઞાનભરી તર્કસંગત વાત સૌ વ્રજવાસીઓના હૃદયમાં ઉતરી ગઈ. બધાને લાગ્યું કે કાનુડો સાચું કહી રહ્યો છે. બધાએ તે વર્ષે ઇન્દ્રદેવનો યજ્ઞ બંધ કરવાનો સર્વાનુમતે નિર્ણય કર્યો અને ગોવર્ધન પર્વતની પૂજા કરવાની તૈયારી શરૂ કરી. કારતક સુદ એકમના પવિત્ર દિવસે સૌ વ્રજવાસીઓ પોતપોતાના ઘરેથી હજારો પ્રકારની વાનગીઓ, દૂધ, દહીં, માખણ, મિશ્રી બનાવીને લાવ્યા અને ગોવર્ધન પર્વતની તળેટીમાં અન્નકૂટ એટલે કે અનાજનો એક મોટો પર્વત, શાકભાજીઓનો પર્વત બનાવી દીધો. ગાયોને શણગારવામાં આવી, વાજિંત્રો વાગવા લાગ્યા. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું કે જુઓ, ગિરિરાજ મહારાજ આપણો ભોગ સ્વીકારવા પ્રગટ થશે. અને પછી ખુદ બાળ કનૈયાએ ગોવર્ધન પર્વતનું એક વિરાટ તેજોમય સ્વરૂપ ધારણ કરીને એ બધું જ ભોગ આરોગીને વ્રજવાસીઓને આશીર્વાદ આપ્યા. આ બાજુ જ્યારે દેવલોકમાં ઇન્દ્રને નારદજી દ્વારા આ સમાચાર મળ્યા કે વ્રજભૂમિના મનુષ્યોએ એક 7 વર્ષના બાળકના કહેવાથી તેમનો સદીઓ જૂનો યજ્ઞ બંધ કરી દીધો છે અને એક પહાડની પૂજા કરી રહ્યા છે, ત્યારે તેમનો અહંકાર ઘવાયો. સ્વર્ગની સભામાં પોતાનું ઘોર અપમાન થયેલું જોઈને તે ક્રોધથી લાલચોળ થઈ ગયા.
એક સામાન્ય ગોવાળિયાની આટલી હિંમત? મારા આશીર્વાદ પર જીવનારા એ વ્રજવાસીઓને હું એવો દંડ આપીશ કે તેઓ આવનારી પેઢીઓ સુધી દેવરાજ ઇન્દ્રનું નામ નહીં ભૂલે. સંવર્તક મેઘો, જાઓ અને આખા વ્રજમંડળને જળબંબાકર કરીને સમુદ્રમાં ડૂબાડી દો. ઇન્દ્રનો આદેશ થતાં જ પ્રલયકારી વાદળોના સમૂહ વ્રજ પર તૂટી પડ્યા. આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાઈ ગયું. દિવસે જ રાત જેવો અંધકાર છવાઈ ગયો. વીજળીઓના ભયાનક કડાકા અને ગગનભેદી ગર્જનાઓ સાથે એવો મુશળધાર વરસાદ શરૂ થયો કે જાણે આભ ફાટ્યું હોય, જાણે સમુદ્ર પૃથ્વી પર ઉતરી આવ્યો હોય. ચારે બાજુ માત્ર પાણી જ પાણી. ગાયો ભંભરવા લાગી, વાછરડા તણાવા લાગ્યા, બાળકો રડવા લાગ્યા, સૌના માટીના ઘરો પળવારમાં તૂટવા લાગ્યા. સૌ પોતાનો જીવ બચાવવા દોડતા કાનુડા પાસે આવ્યા અને રક્ષા માટે પોકાર કરવા લાગ્યા કે કનૈયા, આ શું કર્યું? તારા પર વિશ્વાસ રાખી અમે ઇન્દ્રને નારાજ કર્યા. હવે આ પ્રલયથી અમને કોણ બચાવશે? ત્રાહિ મામ કૃષ્ણ, રક્ષ મામ કૃષ્ણ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ, જેઓ આ બધી લીલા પોતે જ ઇન્દ્રનું અભિમાન તોડવા માટે કરી રહ્યા હતા, તેઓ મંદ મંદ હસતા રહ્યા. તેમણે સૌને શાંત રહેવા કહ્યું અને ધીરજ બંધાવી.
ગભરાશો નહીં.
ગભરાશો નહીં. જેની પૂજા કરી છે તેના પર વિશ્વાસ રાખો. જે ગોવર્ધને આપણને અન્ન આપ્યું છે તે જ આપણને આશરો પણ આપશે. ચાલો, બધા મારી સાથે ગોવર્ધન પર્વત પાસે ચાલો. બધા પર્વત પાસે પહોંચ્યા અને ત્યારે એ 7 વર્ષના બાળકે એક એવી લીલા કરી જે ઇતિહાસમાં, શાસ્ત્રોમાં અમર થઈ ગઈ. ભગવાને એ વિશાળ ગોવર્ધન પર્વત પાસે જઈ જાણે કોઈ બાળક માટીનું ઢીમચું ઉપાડે તેમ સહજતાથી પોતાની ડાબી હાથની ટચલી આંગળીના નખ પર એ વિરાટ પર્વતને એક છત્રીની જેમ ઊંચો કરી લીધો. ભગવાને બૂમ પાડી, આવી જાઓ સૌ વ્રજવાસીઓ, ગાયો, વાછરડા, બાળકો, વૃદ્ધો, સૌ આ ગિરિરાજની છાયામાં આવી જાઓ. અહીં ઇન્દ્રનો વરસાદ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. ભગવાન શ્રીકૃષ્ણ એક જ જગ્યાએ ઊભા રહી 7 દિવસ અને 7 રાત સુધી ભૂખ્યા તરસ્યા એ પર્વતને ધારણ કરીને ઊભા રહ્યા. આ 7 દિવસો દરમિયાન પર્વતની નીચે રહેલા વ્રજવાસીઓને ન તો ભૂખ લાગી, ન તરસ, ન નિદ્રા આવી. તેઓ તો માત્ર ભગવાનના એ દિવ્ય કરુણામય મુખારવિંદનું, એમના સ્મિતનું અખંડ દર્શન અને રસપાન કરતા રહ્યા. છેવટે 7 દિવસ પછી ઇન્દ્રદેવે પોતાની બધી શક્તિ વાપરી નાખી. સંવર્તક મેઘો ખાલી થઈ ગયા, પણ તે વ્રજવાસીઓનું કંઈ જ બગાડી શક્યા નહીં. ત્યારે તેમનું અભિમાન ચકનાચૂર થઈ ગયું. તેઓ બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીએ કહ્યું, મૂર્ખ, તું કોની સાથે લડી રહ્યો છે? એ તો તારા, મારા અને આ સૃષ્ટિના પણ માલિક સાક્ષાત પરમાત્મા શ્રી હરિનારાયણ છે, જેમણે પૃથ્વીનો ભાર ઉતરવા અવતાર લીધો છે.
ઇન્દ્રદેવ કાંપતા કાંપતા પોતાનું વજ્ર ફેંકીને ઐરાવત હાથી પરથી ઉતરીને દિવ્ય ગાય સુરભીને સાથે લઈને ભગવાન શ્રી કૃષ્ણના શરણમાં આવ્યા. પર્વત નીચે મૂક્યા પછી ઇન્દ્રદેવે શ્રી કૃષ્ણના ચરણમાં પડીને આંસુઓથી તેમના ચરણ ધોઈ નાખ્યા. પ્રભુ, ક્ષમા કરો, અજ્ઞાનમાં અને અહંકારમાં હું આપની લીલાને ઓળખી ન શક્યો, મેં અપરાધ કર્યો છે. ત્યારે માતા સુરભીએ આગળ આવીને પોતાના પવિત્ર દૂધથી ભગવાન શ્રી કૃષ્ણનો અભિષેક કર્યો અને ઇન્દ્રદેવે ગંગાજળથી અભિષેક કર્યો.
માતા સુરભીએ તે દિવસે ભગવાનને એક નવું નામ આપ્યું, ગોવિંદ. ગો એટલે ગાયો, ધરતી અને ઇન્દ્રિયો, અને વિંદ એટલે રક્ષક અને સ્વામી. જે ગાયોના રક્ષક છે, જે ઇન્દ્ર દ્વારા પૂજાયા છે, તે ગોવિંદ કહેવાયા. તે દિવસથી પ્રકૃતિના આભાર સ્વરૂપે, અહંકાર પર ભક્તિના વિજય સ્વરૂપે અને શ્રીકૃષ્ણના રક્ષણના પ્રતીક રૂપે દર વર્ષે કારતક સુદ એકમના દિવસે ગોવર્ધન પૂજા અને અન્નકૂટનો આ મહાન ઉત્સવ મનાવવામાં આવે છે. મિત્રો, હવે આપણે સાંભળીએ આ પવિત્ર દિવસની બીજી મહાન કથા. આ કથા છે ધર્મ, વચનપાલન અને ભગવાનની અસીમ કૃપાની. આ કથા છે ભક્ત પ્રહલાદના પૌત્ર દાનવીર રાજા બલિની, અને જેના કારણે આ દિવસ બલિ પ્રતિપદા કહેવાયો. સતયુગમાં રાજા બલિનો જન્મ ભલે અસુર કુળમાં થયો હતો, પણ તેમના જો નીતિવાન, સત્યવાદી, ધર્માત્મા અને ભગવાન શ્રી હરિનારાયણના અનન્ય ભક્ત બીજો કોઈ ન હતો. તેમણે પોતાના તપ અને બળના પ્રતાપે એટલી શક્તિ પ્રાપ્ત કરી કે તેમણે દેવતાઓને હરાવી ઇન્દ્ર પાસેથી સ્વર્ગનું સિંહાસન પણ જીતી લીધું અને ત્રણેય લોકના સ્વામી બની ગયા. રાજા બલિના શાસનમાં પ્રજા સુખી હતી, પણ દેવતાઓ સત્તાહીન થઈ ગયા હતા. ત્યારે ભયભીત થયેલા દેવતાઓ માતા અદિતિની શરણે ગયા. માતા અદિતિએ પોતાના પુત્રોના કલ્યાણ માટે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા કઠોર પયોવ્રત નામનું તપ કર્યું અને ભગવાને પ્રસન્ન થઈ માતા અદિતિના ગર્ભથી વામન સ્વરૂપે, એટલે કે એક નાના તેજસ્વી બ્રહ્મચારી બાળકના રૂપમાં અવતાર લીધો. ભગવાન જાણતા હતા કે રાજા બલિને યુદ્ધમાં હરાવી શકાય તેમ નથી, કારણ કે તે ધર્મનિષ્ઠ છે, પણ તેનું અભિમાન તોડવું જરૂરી હતું. ભગવાને એક લીલા રચી. એ જ સમયે રાજા બલિ નર્મદા નદીના કિનારે પોતાના ગુરુ શુક્રાચાર્યના માર્ગદર્શન હેઠળ પોતાનો 100મો અશ્વમેઘ યજ્ઞ સંપન્ન કરવાની તૈયારીમાં હતા. આ યજ્ઞ પૂર્ણ થતાં તે ઇન્દ્રપદના સ્થાયી અધિકારી બની જતા હતા. તેમણે ઘોષણા કરી હતી કે આ યજ્ઞ દરમિયાન કોઈ પણ યાચક તેમના દરવાજેથી ખાલી હાથે પાછો નહીં જાય. ત્યારે ભગવાન વિષ્ણુ એક નાના બટુક બ્રાહ્મણ વામનનું રૂપ ધારીને હાથમાં છત્રી અને દંડ કમંડળ લઈ મધુર સ્વરે વેદ મંત્રો ગાતા ગાતા બલિની યજ્ઞશાળામાં પહોંચ્યા. એ બાળકના મુખ પર એટલું બ્રહ્મતેજ હતું કે સ્વયં રાજા બલિ સિંહાસન પરથી ઊભા થઈ ગયા.
તેમણે વામન ભગવાનનું સ્વાગત કર્યું, તેમના ચરણ પખાડ્યા અને પવિત્ર ચરણામૃત પોતાના મસ્તક પર ચઢાવ્યું. તેમણે હાથ જોડીને કહ્યું, હે બ્રહ્મકુમાર, આપનું આગમન મારું સૌભાગ્ય છે. આપની જે ઈચ્છા હોય તે માંગી લો. ગાયો, સોનું, રાજ્ય, હું મારું વચન આપું છું, હું ના નહીં પાડું. તે જ ક્ષણે અસુરોના ગુરુ શુક્રાચાર્ય પોતાની દિવ્ય દ્રષ્ટિથી જાણી ગયા કે આ બાળક બીજું કોઈ નહીં પણ દેવતાઓનું કામ કરવા આવેલા સાક્ષાત નારાયણ છે. તેમણે બલિને એકાંતમાં બોલાવીને કાનમાં કહ્યું, રાજન, સાવધાન! આ કોઈ સાધારણ બ્રાહ્મણ બાળક નથી. આ તારું શત્રુ સાક્ષાત વિષ્ણુ છે. તેણે દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા કપટથી બાળ સ્વરૂપ લીધું છે. આ તારી પરીક્ષા છે. આ તારો કાળ છે. જો તેને દાન આપવાનો સંકલ્પ લીધો તો તું તારું ત્રણેય લોકનું રાજ્ય, તારી સંપત્તિ બધું જ ગુમાવી બેસીશ. ગુરુ તરીકે મારી આજ્ઞા છે, તું એને દાન આપવાની સ્પષ્ટ ના પાડી દે. ત્યારે દાનવીર બલિએ હસીને જે જવાબ આપ્યો તે ઇતિહાસમાં અમર થઈ ગયો. તેમણે કહ્યું, ગુરુદેવ, તમે જ મને ધર્મ શીખવ્યો છે અને મારો ધર્મ કહે છે કે વચન આપીને ફરી જવું એ મૃત્યુ બરાબર પાપ છે.
જે ભગવાન વિષ્ણુ પાસે આખી દુનિયા હાથ ફેલાવીને માંગે છે, જેમના નામ માત્રથી યજ્ઞો સફળ થાય છે, એ જ શ્રીહરિ જો આજે મારી પાસે યાચક બનીને ઊભા હોય તો મારાથી મોટો ભાગ્યશાળી આ સૃષ્ટિમાં બીજો કોણ હોઈ શકે? હું મારું પ્રાણ ત્યાગી શકું છું, પણ મારા ધર્મ અને વચનથી પાછો નહીં હટું, ભલે મારું સર્વસ્વ કેમ ન જતું રહે. શુક્રાચાર્ય ક્રોધિત થઈ ગયા. મૂર્ખ, તું તારું સર્વસ્વ ગુમાવીશ. પણ બલિ અડગ રહ્યા. રાજા બલિ વામન ભગવાન પાસે આવીને કહ્યું, પ્રભુ, આપ માંગો. વામન ભગવાને માસુમિયતથી કહ્યું, હે રાજન, મારે સોનું ચાંદી કે રાજ્ય નથી જોઈતું. હું તો એક બ્રહ્મચારી છું. મારે તો બસ મારા નાના પગલાથી 3 ડગલા ભૂમિ જોઈએ છે. રાજા બલિને હસવું આવ્યું. માત્ર 3 પગલાં? <laughs> બસ આટલું જ? હે બાલક, તમે આખું રાજ્ય માંગી લેત, પણ ભલે, મેં તમને 3 ડગલા ભૂમિ આપી. જેવું રાજા બલિએ દાનનો સંકલ્પ લેવા માટે હાથમાં જળ પાત્ર લીધું, ગુરુ શુક્રાચાર્ય છેલ્લો પ્રયત્ન કરવા સૂક્ષ્મ રૂપ ધારીને એ જળપાત્રની નળીમાં ભરાઈ ગયા, જેથી પાણી બહાર ન આવે અને સંકલ્પ તૂટી જાય. વામન ભગવાન આ બધું જાણતા હતા. તેમણે એક તીક્ષ્ણ દર્ભ લીધું અને જળપાત્રની નળીમાં નાખ્યું, જે સીધું શુક્રાચાર્યની એક આંખમાં વાગ્યું અને તેઓ પીડાથી બહાર નીકળી ગયા અને ત્યારથી શુક્રાચાર્ય એક આંખે કાણા થયા. પાણી બહાર આવ્યું. રાજા બલિએ સંકલ્પ લીધો અને જેવો સંકલ્પ પૂરો થયો એ જ ક્ષણે વામન ભગવાને પોતાનું વિરાટ ત્રિવિક્રમ સ્વરૂપ ધારણ કર્યું. આકાશ પાતાળ કંપી ઉઠ્યા. તેમનું મસ્તક આકાશને ભેદીને બ્રહ્મલોક સુધી પહોંચી ગયું.
ભગવાને એક પગલામાં આખી પૃથ્વી અને પાતાળ લોક માપી લીધો. બીજા પગલામાં આખું આકાશ, સ્વર્ગલોક અને ઉપરના બધા લોક માપી લીધા. બલિનું બધું જ રાજ્ય બે પગલામાં સમાઈ ગયું. ભગવાને બલિને કહ્યું, હે રાજન, મારા બે પગલામાં તો તારા ત્રણેય લોક આવી ગયા. તે મને ત્રણ પગલાંનું વચન આપ્યું હતું. હવે બોલ, હું મારો ત્રીજો પગ ક્યાં મૂકું? જો વચન પૂરું નહીં કરે તો તારે નરકમાં જવું પડશે. ચારે બાજુ હાહાકાર મચી ગયો, પણ રાજા બલિ જરા પણ વિચલિત ન થયા. તેમણે પોતાની ભક્તિની ચરમસીમા બતાવી. તેમણે શાંતિથી હાથ જોડીને પોતાનું માથું નમાવી દીધું અને કહ્યું, પ્રભુ, આપે મારી બધી સંપત્તિ માપી લીધી, પણ આ સંપત્તિનો માલિક હું પોતે હજી બાકી છું. સંપત્તિ કરતાં સંપત્તિનો માલિક મોટો ગણાય છે. કૃપા કરીને આપ આપનો ત્રીજો પગ મારા મસ્તક પર મૂકો અને મારું વચન પૂર્ણ કરો. ભગવાન વિષ્ણુ રાજા બલિની આ અટલ ભક્તિ, સત્યનિષ્ઠા અને વચન પાલન જોઈને અત્યંત પ્રસન્ન થઈ ગયા. તેમનું હૃદય ભક્ત માટે દ્રવી ઉઠ્યું. તેઓ ગદગદ થઈ ગયા. તેમણે કહ્યું, બલિ, તે જે કર્યું છે તે કોઈ દેવતા પણ ન કરી શકે. તે તારું સર્વસ્વ ગુમાવીને પણ ધર્મ અને સત્યને નથી છોડ્યું. તે તારું અભિમાન નહીં, પણ તારું સર્વસ્વ મને સમર્પિત કરી દીધું છે. હું તારા પર પ્રસન્ન છું. ભગવાને જેવો પોતાનો પવિત્ર ચરણ બલિના મસ્તક પર મૂક્યો, એ દિવ્ય સ્પર્શથી રાજા બલિના બધા પાપ નષ્ટ પામ્યા અને તે અમર થઈ ગયા. ભગવાને તેમને નરક નહીં, પણ સ્વર્ગથી પણ શ્રેષ્ઠ સુતલ નામના પાતાળ લોકનું રાજ્ય આપ્યું, તેમને ચિરંજીવી બનાવ્યા. અને એટલું જ નહીં, ભગવાને કહ્યું, બલિ, હું તારી ભક્તિથી એટલો બંધાઈ ગયો છું કે હું પોતે તારા રાજ્યનો દ્વારપાળ બનીને સદૈવ તારી સાથે રહીશ. અને ભગવાને વરદાન આપ્યું કે આજથી કારતક સુદ એકમના દિવસે પૃથ્વી પર તારું, એટલે કે બલિનું શાસન ચાલશે અને લોકો દેવતાઓ પહેલાં તારી પૂજા કરશે. આ દિવસ બલિ પ્રતિપદા તરીકે ઓળખાશે. આમ આ કથા આપણને શીખવે છે કે ભગવાન જ્યારે લે છે ત્યારે તે પરીક્ષા હોય છે, પણ જ્યારે તે ભક્તના સમર્પણ પર પ્રસન્ન થઈને આપે છે ત્યારે તે પોતાની જાતને પણ અર્પણ કરી દે છે. મિત્રો, હવે જ્યારે આપણે આ બંને દિવ્ય કથાઓના અર્થ અને ભાવ અનુભવી લીધા છે, ત્યારે ચાલો જાણીએ કે આ પવિત્ર દિવસે આપણે ઘરમાં પૂજા કેવી રીતે કરવી, જેથી આ આખું વર્ષ કૃપા વરસે. આ વિધિ ખૂબ જ સરળ પણ અત્યંત પ્રભાવશાળી છે.
આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તે ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરો. સૌથી પહેલા તમારા ઘરના આંગણાને શુદ્ધ કરીને ગાયના પવિત્ર છાણમાંથી શ્રદ્ધાપૂર્વક ગોવર્ધન પર્વતની એક આકૃતિ બનાવો.
જો તમે શહેરમાં રહો છો અને છાણ ન મળે તો નિરાશ ન થશો. તમે શુદ્ધ માટી કે ચિત્રની પૂજા પણ કરી શકો છો, કારણ કે શાસ્ત્રોમાં કહ્યું છે કે ભાવ મુખ્ય છે. હા, ભાવ જ મુખ્ય છે, પરંતુ જો શક્ય હોય તો છાણનો જ ઉપયોગ શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે, કારણ કે તેમાં સાક્ષાત માતા લક્ષ્મીનો વાસ હોય છે. આ પર્વતને મન ભરીને ફૂલો, રંગોળી અને આંકડાના પુષ્પોથી સુંદર રીતે શણગારો. ત્યારબાદ પ્રેમપૂર્વક અન્નકૂટ તૈયાર કરો. અન્નકૂટનો અર્થ છે ભગવાન માટે અનાજનો પર્વત. આ દિવસે ઘરમાં બનેલી દરેક શુદ્ધ શાકાહારી વાનગી, જેમાં નવા શાકભાજી, જુદા જુદા કઠોળ, કઢી, ખીચડી, પૂડી, લાડુ, બધું જ અત્યંત ભાવથી ભગવાનને ભોગ લગાવવા માટે તૈયાર કરવામાં આવે છે. આ બધી વાનગીઓનો ભોગ ગોવર્ધન પર્વતની સામે ધરાવવાથી ઘરમાં ક્યારેય અન્નની કમી નથી રહેતી. ભગવાન શ્રીકૃષ્ણનું હૃદયથી ધ્યાન ધરીને પર્વતને ધૂપ, દીવો, કંકુ, ચોખા, જળ અને નૈવેદ્ય અર્પણ કરો. જ્યારે પૂજા પૂર્ણ થાય ત્યારે આખા પરિવારે સાથે મળીને હાથ જોડીને ગોવર્ધન મહારાજની 7 વાર ભક્તિભાવથી પરિક્રમા કરવી જોઈએ. શાસ્ત્રો કહે છે કે આ 7 પરિક્રમા એ 7 દિવસનું પ્રતીક છે, જે 7 દિવસ ભગવાને પર્વત ધારણ કરીને વ્રજવાસીઓની રક્ષા કરી હતી. દરેક પરિક્રમામાં એક એક દિવસની ભક્તિનું સ્મરણ કરવું એ પણ શુભ માનવામાં આવે છે. અને હા મિત્રો, આ દિવસની સૌથી મુખ્ય સેવા અને પૂજા છે ગો પૂજા. આ દિવસે ગૌ માતાની પૂજા વગર બધું અધૂરું ગણાય છે, કારણ કે એ ગાયોના રક્ષણ માટે જ તો મારા કાનુડાએ પર્વત ધારણ કર્યું હતું. જો તમારા ઘરમાં ગાય હોય તો માતાની જેમ એની સેવા કરો, તેને સ્નાન કરાવી, શણગાર કરી, કંકુનું તિલક કરો. જો ન હોય તો નજીકની ગૌશાળામાં જઈને આ સેવા કરી શકાય છે, અથવા કોઈપણ ગાયના ચરણ સ્પર્શ કરી તેને લીલો ઘાસ અને ગોળ અવશ્ય ખવડાવો. પૂજા પૂર્ણ થયા પછી આ અન્નકૂટનો મહાપ્રસાદ પરિવારના સભ્યો અને મિત્રોમાં વહેંચો. અને હવે મિત્રો, એ વિશેષ ઉપાય જેની રાહ તમે કર્તવ્ય ભાવથી જોઈ રહ્યા હતા, આ બેસતા વર્ષ અને ગોવર્ધન પૂજાના દિવસે કરવાવાળો એક અચૂક ઉપાય, જે આખું વર્ષ તમારા ઘરમાં ધન અને સુખની વર્ષા કરશે.
મિત્રો, શાસ્ત્રો સ્પષ્ટ કહે છે કે ગૌ માતાના શરીરમાં 33 કોટી દેવતાઓનો વાસ છે અને ગોવર્ધન પૂજાનો આ દિવસ ખાસ ગૌમાતા અને ભગવાન કૃષ્ણની કૃપા મેળવવાનો દિવસ છે. આ દિવસે ગાયને ખવડાવેલી કોઈપણ વસ્તુ સીધી 33 કોટી દેવતાઓ સુધી પહોંચે છે અને અક્ષય પુણ્ય પ્રદાન કરે છે. આ દિવસે તમારે બે ખાસ ઉપાય કરવાના છે. પહેલો ઉપાય છે ધન, યશ અને વૈભવ માટે. આ દિવસે ગૌ માતાને ક્યારે સૂકી કે વાસી રોટલી ખવડાવવાની ભૂલ ન કરતા. એક તાજી રોટલી બનાવો, તેના પર શુદ્ધ ગાયનું ઘી લગાવી અને એક નાનો ગોળનો ટુકડો મૂકો. આ ઘી ગોળવાળી રોટલી તમારા હાથે ગૌ માતાને ખવડાવો. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ગોળ સૂર્ય અને મંગળને બળવાન કરે છે અને ઘી શુક્ર અને ગુરુગ્રહને બળવાન કરે છે. નવા વર્ષના પહેલા જ દિવસે આ ઉપાય કરવાથી આખું વર્ષ કુંડળીના આ ચાર મુખ્ય ગ્રહો શુભ ફળ આપે છે અને ઘરમાં ધન, યશ અને વૈભવની કમી નથી રહેતી. અને બીજો સૌથી ચમત્કારી ઉપાય, જે તમારી કોઈ વિશેષ મનોકામના પૂર્ણ કરવા, પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા અથવા જો ગુરુગ્રહ નબળો હોવાને કારણે લગ્ન, સંતાન કે ધંધામાં તકલીફ આવતી હોય તેના માટે છે. આ ઉપાય બહુ ધ્યાનથી સાંભળજો, કારણ કે આ ઉપાય માત્ર ગ્રહદોષ જ નહીં, કર્મફળને પણ પરિવર્તિત કરવાની શક્તિ ધરાવે છે. તમારે ઘઉંનો તાજો લોટ લેવાનો છે. આ લોટ બાંધતી વખતે તેમાં ચપટી શુદ્ધ હળદર અને જો શક્ય હોય તો 2 ટીપા ગંગાજળ નાખીને લોટ બાંધવાનો છે. ત્યારબાદ થોડી સૂકી હળદર લો અને તમારી અનામિકા આંગળી વડે એ 11 11 ગોળીઓ પર હળદરનો તિલક કરો. હવે આ 11 ગોળી લઈને ગૌ માતા પાસે જાઓ. પહેલાં ગૌ માતાને પ્રણામ કરો, તેમના ચરણની ધૂળ માથે ચડાવો. ત્યારબાદ તમારા મનની જે પણ વિશેષ ઈચ્છા હોય તે મનમાં બોલો અથવા પિતૃઓની શાંતિ માટે પ્રાર્થના કરો અને પછી એક પછી એક એ 11 11 હળદરવાળી ગોળીઓ ગૌ માતાને તમારા પોતાના હાથે ખવડાવી દો. મિત્રો, હળદર એ દેવગુરુ બૃહસ્પતિ અને ભગવાન વિષ્ણુનો કારક છે. જ્યારે ગોવર્ધન પૂજા જેવા મહાન દિવસે તમે ગૌ માતાને આ રીતે લોટ અને હળદર અર્પણ કરો છો, ત્યારે તમારા નબળા ગ્રહો બળવાન થાય છે, પિતૃઓ અત્યંત તૃપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીના આશીર્વાદ આખું વર્ષ માટે પ્રાપ્ત થાય છે અને જીવનના બધા અવરોધો દૂર થાય છે. આશા છે કે આ નૂતન વર્ષ Vikram Samvat 2022 આપ સૌના જીવનમાં સુખ, શાંતિ, અપાર સમૃદ્ધિ અને પરમ શાંતિના દીપ પ્રગટાવે. જય શ્રી કૃષ્ણ, જય ગોવર્ધન મહારાજ, જય ગૌ માતા.